નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ગોંડલ સમાચારમાં. આજે તારીખ ત્રીજી તારીખ, સાતમો મહિનો 2024ને બુધવારના રોજ આજની કપાસ ભારીની આવક વિશે વાત કરીએ તો ચાર પિલર જેવી આજે કપાસ ભારીની આવક રહેલી છે ને તેમજ વાહનોની પાલની વાત કરીએ તો સાત જેવા વાહનો આવેલા છે. હરાજીનું કામકાજ હમણાં થોડી જ વારમાં શરૂ થવાનું છે, તે આપ જોઈ શકો છો, તૈયારી છે. હવે તો હમણાં જાણી લઈએ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. અને હા મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, તમને દરરોજ આ ચેનલમાં કપાસના વીડિયો મળી જશે. ધન્યવાદ.
71, 81, 86, 91, 96, 15 1.
હાલો, લઈ લે પારી.
15 ને 1માં લઈ ગ્રામ.
1501 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે, 1501 રૂપિયા ભાવ થયો છે.
1451માં. આવું સેમ્પલ ન હોય. 1351 એટલે નહીં હો ઓછા. 61, 71, 81, 91, 14, 1, 11, 16, 21, 26, 31, 14 ને 31 લઈ ગ્રામમાં.
1431 રૂપિયા ભાવ થયો છે. કપાસ જોઈએ તો સારો કપાસ છે, 1431 રૂપિયામાં વેચાણો છે. જોઈ શકો છો તમે માલ, 1431 રૂપિયા ભાવ થયો.
હાલો હાલો, એક નંબર બે વારી તેર એક રાખો.
કોઈ એવો હે? હા, 11, 21, 31, 21, 14 ને 21 લઈ ગ્રામમાં.
1421 રૂપિયા ભાવ થયો છે. થોડોક બી ગ્રેડ કપાસ છે, 1421 રૂપિયા ભાવ થયો. મીડિયમ કપાસ છે, 1421 રૂપિયામાં વેચાણો.
11, 21, 31, 41, 51, 61, 13 61માં લઈ ગ્રામમાં.
1361 રૂપિયા ભાવ થયો છે. બી ગ્રેડ કપાસ છે, 1361 રૂપિયામાં વેચાણો છે. જોઈ શકો છો તમે માલ, 1361. 1471 રૂપિયા, 1471 રૂપિયામાં વેચાણો. સુપર એક નંબર માલ છે, કાંઈ ઘટે નહીં એવો માલ. 1471 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે કપાસ, 1471 રૂપિયા ભાવ થયો.
15 ને 6માં લઈ ગ્રામમાં.
1506 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ હોય, એક નંબર A1 quality, 1506 રૂપિયામાં વેચાણો છે.
21, 31, 41, 42, 51, 1451માં લઈ ગઈ રામા.
1451 રૂપિયા ભાવ થયો છે. બી ગ્રેડ કપાસ છે. 1451 રૂપિયામાં વેચાણો. થોડોક પીળો થઈ ગયો છે. 1451 રૂપિયામાં વેચાણો.
એમ નથી, એને દર્શન ભલે લેવાનો.
71 આવી ઉતરે. ભાવ બોલી લો બધી એમ જ કહીને.
પૈસા નથી અમારી અંદર. માલ અહીંયા છે જ ને, પૈસા તો છે જ ને.
1471માં લઈ રામા ભાઈ.
1471 રૂપિયા ભાવ થયો છે. સારો કપાસ છે. 1471 રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટી સારી છે. 1471 રૂપિયા ભાવ થયો છે.
501.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ પ્રમાણે હતા. ઊંચામાં બજાર ભાવ વિશે વાત કરીએ તો 1506 રૂપિયા સુધી ઉપર ઊંચામાં સારા સારા માલનું વેચાણ થયું છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ધન્યવાદ.